અરે અરે, મારો દીકરો, એ મારો હરગવો કોને કાપી નાખ્યો?
એ બાપુજી,
એ મારો હરગવો.
આ ઓલા હુકા દાદાનું જ કામ છે.
હે, હું વાત કરો છો તમે?
હા, એ ગમે એને કાપી નાખે, તમારું એને જ પાડી દીધું હશે.
અરે હુકા દાદા કાપી નાખ્યો હોય ને તો મારા નાથા દાદાને બોલાવવા જ પડશે. ઉભા રહો ડેન્જરભાઈ, મારે
ઊભું નથી રહેવું પછી તમે પેલા ફોન કરો એમને.
ફોન કરવો જ પડશે હવે.
હા કરો.
એ હાલો.
હા.
હાલો.
હા.
નાથા દાદા.
હા બોલ અપુ.
મારા હરખો પાડી દીધો કોકે.
હું વાત કરું, તારો હરગવો પાડી દીધો?
એ હા.
કોણે પાડ્યો?
અરે નાથા દાદા, ઓલા હુકા દાદા મારો હરખો પાડી નાખ્યો.
હું કાયા તારો હરગવો પાડી દીધો?
એ હા નાથા દાદા, અને ઈ રસ્તામાં હુડાઈ દીધો. તમે ઘાયા ઘા આવો.
હું વાત કરે છો અપુ, ઉભો રે, હું આવ્યો લે હમણે.
આવો આવો, હાલો.
અરે તું રે આવું. એ મારો બેટો હપુ નો ફોન આવ્યો હતો, મારી એની વાડીએ ગાયે ઘા જવું જ પડશે હો. હાલ તારે આજ ઓલાને ભગાભા કાઢી નાખું હું, જો તું. એ હપુ, હા હપુ.
એ નાથા દાદા, અહીંયા અહીંયા
અહીંયા અહીંયા અહીંયા
કે અરે અરે અરે, આમ તો જો તારો હરગવો હું ઉડાવી દીધો લે.
અહીંયા અહીંયા આવો. આમ આમ જુઓ તો ખરા તમે.
પણ આ હરગવાની હાલત કરી કોને આવી?
એ ઓલા હુકા દાદા, તમને ના સંભળાતું?
મારા બેટા હું કાંઈ પડ્યો?
આ તો આમ જુઓ ખરા, ઈ રસ્તામાં હુડાઈ દીધો. આમ જુઓ તો ખરા, ઊભો કરવા લાગો.
ઊભો કરવાનું પછી રવા દે આમના, તું હુકા ઓલાને બોલાય પેલા.
બોલાવો નથી, આપણે ને જઈએ હુકા પાસે તે ડાયરેક્ટ.
બોલ અપુ, હવે શું કરવું છે?
હવે હું છે ને મારો હરખો પાડી દીધો છે, એટલે નાથા દાદા હવે તો હુકા દાદાને મારવાના જ છે.
હુકાને મારવો છે?
હા
હા હાલો હાલો,
હાલ તો એની વાડીએ, બરોબર?
હા હાલો.
આમ જો તું હાલ એની વાડીએ.
ઉભા રહો ઉભા રહો.
હા
બીક તો નથી લાગતી ને પાછી?
અરે મારું નામ આમ જો હાથમાં છે હાથો, મારું નામ નાથો, હું કાને ખવડાવું એક ભાથો.
ખા વાગર મોર હાલો
લે લે હાલો તારે હવે.
અરે હું કઈ બીતો નથી, હાલ તમ તારે આમ જો.
હાલો.
આકો રે છોકરા,
એ વાડીમાં ક્યાં તમે પૂછ્યા ખાસ્યા વગરના ક્યાં વાડીમાં કડો?
હવે હુકો ક્યાં છે?
એ હુક્કા દાદા, હુક્કો નહીં, હુક્કા દાદા.
લ્યો, આટલી બધી હવા કેની કરે?
અને કઈ કયો તમે?
બોલાય તું તારા હુકા દાદાને ચાલ.
એ હુક્કા દાદાને હમણાં બોલાયો, હુક્કા દાદા હમણાં બેઠા છે.
હુકા દાદા, હુકા દાદા, હુકા હુકાને બોલાય, જા બોલાય હુકાને.
ઓય બાપા,
કહું છું તને.
બોલા હુકાને જા. હુકો એટલે કઈ વાડીનો મૂળો વળી? બોલે હુકાને તારા.
એમ નો મારતા હો.
નો મારતા એટલે તું લે તારી જાતનો.
ઓય બાપા,
આ કોણ છે?
આ હુકા દાદાનો ચમચો.
આ એનો જ માણસ છે ઈ.
સમસો છે. દાદા
અલા તું હજુ ના જરા તો તું હુકા દાદાને બોલાય, તું જા નકા અહીંયા ને અહીંયા પૂરું
હુકાને બોલાય જા.
બોલાય
થઈ જાય તારું.
ના ને તારા ડબ્બી નાખશે
અરે
બોલાય
તું જા.
હુકાને
આવો, એ બોલાય આવો.
તમે જોજો અહીંયા મામને નો ઈટી જતા વાહે.
અરે તમે મૂંઝાતા નહીં, હું છું હુકાને આવવા દ્યો. તમ તારે હુકાનો લીલો કરી નાખું.
વાહ નાથા દાદા વાહ
આમ જો, મારું નામ નાથો, હાથમાં છે. આમ જો, સમજી ને તું કોઈ દી નું ઊભી આવવા દે તમ તારે.
હા.
આ કેમ પીડો? આ કેમ લથડિયા ખાશે?
લા હું છું તને.
એ હુક્કા દાદા, એ ઓલા નાથા દાદા નથી, ઈ ડેન્જર ભાઈ ને અપુજન બધા મને ઢીબી નાખ્યો.
હા, ઓલા નાથાએ તને માર્યો?
હા હા, ઢીબી નાખ્યો.
હે?
ઓય બાપા, પણ હું ત્યાં ઉભો તો મેં એને એમ કીધું પૂછ્યા વગર ના ક્યાં જાવ છો, તો એને મને ઢીબી નાખ્યો.
પણ તું હું ગમે એના માર ખાઈને આવે.
બોલો.
એમ ને માર્યો તને?
તારે ટપુડા નો મરાય.
હા,
હાલો હાલો, મારો આપણે એને મારવા
હાલો હાલો
હાલો હાલો હાલો હાલો
છે. હાલો, પાટા લઈ લો.
હાલો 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 હુકા દાદા.
હાલો હાલો, એ નાથાને ખબર પડે ને કેમ ટપુડાને મરાય એમ.
હાલો. ઓ હુક્કા દાદા અહીંયા જ ઉભા છે.
આ નાથો, હે નાથા,
હા,
હા, એ તારો માણસ છે ને મને અંદર વાડી મારનો તો આવવા દેતો હો.
હું કરો ટપુડાને માર્યો તે? તો કઈ એને મારવાનો હોય?
અરે મારું નહીં તો શું કરું, હું ગમે એની વાડીમાં ગળી જાઉં.
હા,
મારું નામ નાથો.
તો તારું નામ નાથો હોય તું ગમે એની વાડીમાં એમ થોડો કરી જા.
અરે તું પણ કઈ વાડીનો મૂળો એમ કહું તને, તને મારું હો હું તો ઈ નાથો.
હા હો. અરે તું હું સમજે છે?
તો
તારી માટે તો મારો એક બિલ્લો એક જ કાફી છે.
અરે હું વાત કરે છે, બોલાય તારા બિલ્લાને.
અરે બિલ્લો ખિલ્લા ચડી દે હો.
અરે બોલાય તું.
બોલાવો. હાલ બિલ્લા.
મારો બેટો બિલ્લો, બિલ્લો ને ત્યાં તો ખિલ્લો છે.
કેમ હું છે તારે?
હા ભાઈ, અરે તારે છે હું એ કે ને મારું નામ નાથો.
હા, અરે તારી જાતના.
ઓય બાડી રે, આ બડી ભાગ રે.
એ નાથા દાદા, એ તમે ક્યાં ભાગ્યા? હવે આ ખીલા મારીને ઢીલા કરી નાખશે.
અરે તારા નાથા દાદા ગયા, આને પકડો, આને ડૂબી નાખો.
ઓય રે વાલા.